દાહોદ કલેકટર કચેરી ખાતે કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને એકલવ્ય મોડલ રેસિડેન્સ સ્કૂલની DLCની મિટિંગ યોજાઈ. આ તારીખ 9/10/2025 ગુરુવારના રોજ બપોરે 3 વાગ્યાને 30 મિનિટ આપેલ માહિતી અનુસાર કલેક્ટરે સંબંધિત અધિકારીઓને EMRSને લગતી કામગીરી સંપૂર્ણ પૂર્ણ કરવા માટેના સૂચનાઓ આપવામાં આવી હતી. અને દાહોદ જિલ્લા સેવા સદન એટલે કે કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ મિટિંગમાં કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષતા હેઠળ એકલવ્ય મોડલ રેસિડેન્સ સ્કૂલની ડિસ્ટ્રિક્ટ લેવલ કમિટીની બેઠક યોજવામાં આવી હતી, જેમાં પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્ર મીણા, દાહોદ જિલ્લાની તમામ EMRSના પ્રિન્સિપલ સહિત કમિટીના સભ્યો હાજર રહ્યા હતા. આ બેઠક દરમિયાન દાહોદ જિલ્લાની તમામ સાત EMRSના પ્રિન્સિપલો ઉપસ્થિત રહી અને PPT થકી કમિટી કામગીરી, શાળામાં કરવામાં આવતી કામગીરીનું શિડ્યુલ, વિદ્યાર્થીઓને આપવામાં આવતી સુવિધા, શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિ, કમિટીના ફંક્શન સહિત EMRSને લગતી તમામ માહિતી પ્રેઝન્ટેશન કર્યું હતું. આ સાથે EMRSના પ્રશ્નો પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રશ્નોનો સમયસર નિરાકરણ લાવવા માટે કલેક્ટર યોગેશ નિરગુડેએ સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. સાથે કહ્યું હતું કે વિદ્યાર્થીઓના અભ્યાસ સાથે એમના કરિયર સ્કિલ ડેવલપમેન્ટ પર ધ્યાન આપવું જોઈએ. EMRSના પ્રિન્સિપલે જણાવ્યું હતું કે દાહોદ જિલ્લામાં કુલ સાત EMRS છે. ખરેડી, ગરબાડા, લુખડિયા, ઝાલોદ, લીમખેડા, ફતેપુરા તેમજ સિંગવડ. આ તમામ શાળાઓના બાળકોને જેઓ ધોરણ 12 સાયન્સ પૂર્ણ કર્યું હોય તેઓ માટે ટાટા સાથે MOU કરવામાં આવે છે, જેથી કરીને આ વિદ્યાર્થીઓ પોતાનું કરિયર સુનિશ્ચિત કરી શકે છે.